Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધ. અહીંયા મેં 1 લીટર લીધું છે, તો આપણે ફ્રૂટ સલાડ બનાવીશું. આ ફ્રૂટ સલાડ બનાવવું એકદમ ઇઝી છે અને બહુ ટેસ્ટી બને છે અને ઘરે સહેલું બને છે. તો આપણે આ દૂધ છે 1 લીટર મેં ફેટવાળું લીધું છે, તો એનું આપણે ફ્રૂટ સલાડ બનાવીશું તો એકદમ સારું એવું બનશે. અને અહીં એક સ્પેન લીધી છે અને ગરમ થઈ ગઈ છે, તો એમાં દૂધ આપણે એડ કરીશું. તમે જોઈ શકો છો, ફૂલ ફેટવાળું આપણે દૂધ લેવાનું છે, એટલે આપણું જે ફ્રૂટ સલાડ છે એકદમ ટેસ્ટી બને છે. હવે આ દૂધ છે એને આપણે ગરમ થવા દઈશું અને થોડુંક દૂધ ઉકળે એટલે આપણે એમાં બધા મસાલા છે તે એડ કરીશું, કસ્ટર્ડ પાવડર. અને આ રીતે તમે 2-3 મિનિટ હલાવશો એટલે આપણું દૂધ છે એ ગરમ થઈ જશે. અહીંયા મેં ગેસની આ સહાય રાખી છે. તમે જોઈ શકો છો, દૂધ છે એ આપણું ગરમ થવા લાગ્યું છે અને સાઈડમાં આપણે ચીપકે એનું ધ્યાન રાખવાનું છે. આપણે થોડુંક એવું દૂધ કાઢી લેશું, કેમ કે આપણે એમાં વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કરીશું, એટલે દૂધમાં એડ કરી અને ઉમેરવું. તો હવે દૂધ છે એ આપણું ઉકળી ગયું છે, એને થોડીક વાર ઉકળવા દેશું. આ રીતે હલાવશું. હવે અહીંયા મેં 150 ગ્રામ જેવી મેં ખાંડ લીધી છે 1 લીટર દૂધમાં. તમે તમારા સ્વાદ મુજબ ગળ્યું કે થોડુંક ટેસ્ટ ઓછો આવે એ રીતે તમે કરી શકો છો. તો મેં અહીંયા મીડિયમ આપણે પરફેક્ટ માપ સાથે બનાવીએ છીએ, એટલે અહીંયા 150 ગ્રામ જેવી આપણે ખાંડ લીધી છે. તેને આપણે આ રીતે થોડીક વાર ઉકળવા દેશું એટલે ખાંડ છે તે આપણી પીગળી જશે. અને દૂધ ગરમ થઈ જાય પછી જ આપણે ખાંડ ઉમેરશું, કેમ કે દૂધ છે તે ફાટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે એમાં એડ, તમે જોઈ શકો છો, વેનીલા મેં કસ્ટર્ડ પાવડર લીધો છે, તો આપણે 2થી 3 ચમચી જેવો એડ કરીશું, તો એનાથી ટેસ્ટ એકદમ સારો એવો આવશે અને દૂધ છે તે ઘટ થઈ જશે. અહીંયા મેં 3 ચમચી લીધી છે અને એને આપણે બરાબર દૂધ સાથે મિક્સ કરી લઈશું. તમારે બીજો ફ્લેવર નાખવો હોય તો પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા વેનીલા ફ્લેવર લીધો છે. આ રીતે આપણે દૂધમાં મિક્સ કરી દઈશું અને હવે આપણે એડ કરીશું દૂધ જે ઉકળે છે એમાં. તો આ રીતે દૂધમાં આપણે એડ કરવાથી દૂધ છે તે આપણું ઘટ થઈ જશે અને જલ્દી એવું થીક એવું થઈ જશે, એટલે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું.
તમે જોઈ શકો છો, દૂધ આપણું એકદમ એવું થીક એવું થઈ ગયું છે ફ્રૂટ સલાડ. તો હવે એને આપણે આ રીતે હલાવી અને 1-2 મિનિટ સુધી હલાવી અને ઉકળવા દઈશું અને પછી આપણે એને નીચે ઉતારી લેશું. આ રીતે ગાંઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને એક જ સાઈડમાં આપણે હલાવીશું એટલે આપણું જે ફ્રૂટ સલાડ છે એ બની જશે. તમારે પાતળું થોડુંક કરવું હોય તો તમે પાતળું પણ કરી શકો છો. મારે અહીંયા થોડુંક જાડું છે એટલે તમારા ટેસ્ટ મુજબ તમે રાખી શકો છો. તો હવે આપણે ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને નીચે ઉતારી લેશું. તો હવે આપણું ફ્રૂટ સલાડ બનીને રેડી થઈ ગયું છે. આ રીતનું હોવું જોઈએ. હવે મેં ગેસની આંચ બંધ કરી દીધી છે અને આપણે થોડુંક ઠંડુ થાય એટલે બાઉલમાં એડ કરીશું. જેમ ઠંડુ થશે એમ આપણું જે ફ્રૂટ સલાડ છે એ થીક જેવું થઈ જશે, એટલે આપણે મીડિયમ રાખીશું અને હવે આને ફ્રીજમાં 2થી 3 કલાક સુધી આપણે એને રાખી મૂકીશું. આ રીતનું હોવું જોઈએ. હવે આપણે ફ્રીજમાં એડ કરીશું. હવે આ બધા ફ્રૂટ છે, આપણે એને ફ્રૂટ સલાડને આપણે ફ્રીજમાં 2 કલાક અથવા તો 3 કલાક સુધી આપણે ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે બધા ફ્રૂટ છે તેને કટિંગ કરી લેશું. આ રીતે દાડમ છે, કેળા, સફરજન, કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ અને તમે ચીકુ, બધા ફ્રૂટ તમે એડ કરી શકો છો. મેંગો કેરી નથી એટલે કેરી પણ તમે એડ કરી શકો છો. અત્યારે સિઝન છે કેરીની, પણ કેરી અત્યારે કાચી છે એટલે આપણે આ દ્રાક્ષને જે સિઝનના ફ્રૂટ હોય એ આપણે એડ કરી અને ફ્રૂટ સલાડ આપણે બનાવીશું. તો આ રીતે આપણે બધું કટિંગ કરવાનું છે ઝીણું ઝીણું. અને આ ફ્રૂટ સલાડ ઘરે બનાવશો તો ઇઝીલી એકદમ સહેલું પડશે અને ટેસ્ટ પણ એટલો સારો આવે છે બહાર કરતાં. તમે ક્યારેય ન આ બનાવ્યું હોય ફ્રૂટ સલાડ તો જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમે કેવી રીતે ફ્રૂટ સલાડ બનાવો છો. તો હવે આપણે અહીંયા બધા છે ફ્રૂટ બધા સમારાઈ ગયા છે. તો હવે આપણે એને આ રીતે ઠંડુ થઈ ગયું છે ફ્રૂટ સલાડ, એની અંદર આપણે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો, થીક એવું થઈ ગયું છે, એટલે ઠંડુ થાય એમાં આપણું જે ફ્રૂટ સલાડ છે એ જાડું થઈ જશે. એટલે આપણે એને મિક્સ કરી અને આ રીતે બધા ફ્રૂટ છે તેને એડ કરતા જઈશું. સફરજન, પછી અહીંયા દાડમના બી છે, કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ અને ચીકુ, આ બધાનું આપણે મિક્સ કરીશું. અને ઉપરથી આપણે કેળા થોડા કટિંગ કરેલા છે, એક કેળું, એને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. અને આવું ફ્રૂટ સલાડ ખાવામાં આવે તો બહુ હેલ્ધી બને છે અને બધા વિટામિન્સ હોય છે ફ્રૂટમાં. તો આ રીતે તમે ઉનાળામાં ગરમીમાં ઠંડક આ રીતે કરી શકો છો. તો આ ફ્રૂટ સલાડ જરૂરથી ટ્રાય કરજો અને જરૂરથી બનાવજો. તો આપણે ફ્રૂટ સલાડ ખાવું હોય ત્યારે ફ્રૂટ એડ કરવાના છે. તો હવે આપણે વાટકામાં એડ કરીશું, બાઉલમાં ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ. તો તમે જોઈ શકો છો, આપણો આ ફ્રૂટ સલાડ બની અને રેડી થઈ ગયું છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન દરરોજ જોવા.